ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાની અરવલ્લી ખાતે બદલી થતા ગીર સોમનાથ જિલ્લા નાગરિકો અને પોલીસ તંત્ર વિદાય સમારંભ. તેઓની સેવાઓ અને ફરજ નિષ્ઠા તથા શિસ્ત તેમજ કાયદો વ્યવસ્થા અને શાંતિ જિલ્લામાં જળવાઈ રહે તેઓએ અસરકારક બજાવેલી કામગીરીની નોંધ લઈ તેઓને ભવ્ય વિદાયમાન આપ્યું. યોજાયેલા વિદાય સમારંભમાં નાયબ પોલીસ અધિક્ષક વીઆર સિંગર, એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર એમવી પટેલ તથા સ્ટાફ એસી સિંધવજીના, પોલીસ ઇન્સ્પેક્ટર વાઘેલા તથા સ્ટાફ, વિરાટ પોલીસ ઇન્સ્પેક્ટર ગોસ્વામી તથા તથા ગીર સોમનાથ જિલ્લા પોલીસ કર્મચારીઓ સર્વે ફુલહાર, ગુલદસ્તા અને સ્મૃતિચિહ્ન તથા સાલ ઓઢાડી વિદાય સન્માન કર્યું. આ વિદાય સમારંભમાં ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ, તાલાળા ધારાસભ્ય ભગવાનજીભાઈ બારોટ, કોડીનાર પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકી, જિલ્લા પંચાયતના મંજુલાબેન મુછાળ, વેરાવળ પાટણ નગરપાલિકા પ્રમુખ પલ્લવીબેન જાની, ભાજપ અગ્રણીઓ દિલીપભાઈ બારોટ, ડોક્ટર સંજય પરમાર, માનસિંહભાઈ પરમાર તથા વેરાવળ સાગરપુત્ર ફાઉન્ડેશનના લખમણભાઈ ભેસલા, જગદીશભાઈ વેરાવળ, સમસ્ત ખારવા સમાજ અધ્યક્ષ ઈશ્વરભાઈ કુવાડા, જીતુભાઈ કુવાડા, દરેક સમાજના આગેવાનો, પ્રમુખો અને સભ્યો, કર્મચારીઓ, વેપારીઓ તથા મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મનોહરસિંહ જાડેજાએ પોતાને અપાર પ્રેમ અને તેઓના કાર્યકાળ દરમિયાન સહકાર આપવા બદલ સૌનો આભાર માન્યો હતો.